ઈચ્છાપોર પોલીસની મોટી કાર્યવાહી, બે આરોપી ઝડપી, બે પોઈન્ટ એક કિલો ગાંજો સહિત બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઈચ્છાપોર પોલીસે કવાસ ગામે પાસે બે કિલો ગાંજા સાથે બે જણાને ઝડપી પાડ્યા હતા. બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ પણ કબજે લીધો છે. ઈચ્છાપોર પોલીસે બાતમીના આધારે કવાસ ગામ પાસે વોચ ગોઠવી રિક્ષાને અટકાવીને તપાસ કરતા તેમાંથી બે કિલો દસ ગ્રામ ગાંજો મળ્યો હતો. પોલીસે આ ગાંજો, રિક્ષા અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા બે લાખ એંસી હજાર ત્રણસો ને સિત્તેરનો મુદ્દામાલ કબજે લઈને બોબી દેઓલ ઉર્ફ ફેશન લાલ બિંદને ધરપકડ કરી હતી. બોબીની પૂછપરછમાં તેને ગાંજો મોહમ્મદ ઇફ્તિખાર મોહમ્મદ સાફત ખાને અમરોલીથી આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે મોહમ્મદ ઇફ્તિખારને પણ ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.